તો જય જવાન જય કિસાન મિત્રો. તો મિત્રો, જે કોઈ મિત્રો તુવેર વાવતા હોય તો મિત્રો જરૂરથી આવી ભૂલ ના કરતા. તો મિત્રો, આવી ભૂલ કરશો તો તમારે પણ પાકમાં આવો જ નુકસાની આવશે તુવેરમાં. તો મિત્રો, વધારે પાણી પાવાથી આવું નુકસાન આવે છે મિત્રો. તુવેર જામી જાય છે અને જમરાઈ જાય છે, એટલે તુવેરમાં ફાલ ફૂલ પણ નથી આવતા અને તુવેર જામી જાય છે બહુ. તો આ તમે જોઈ શકો છો તુવેર કેટલી જામી ગઈ છે, પણ અંદર ફાલ ફૂલ કશું નથી. તો મિત્રો, તમે પણ આવી ભૂલ ક્યારે ના કરતા. પાણી વધારે પાવાથી આવું નુકસાન થાય છે મિત્રો. તો આ તમે જોઈ શકો છો કે જે કોઈ મિત્રો તુવેરમાં વધારે પાણી પાતા હોય તો પાણી ઓછું આપજો, એટલે તમારે પણ આવી ભૂલ ના થાય મિત્રો. તો આ તમે જોઈ શકો છો મિત્રો, આ ખેડૂતને કેટલી નુકસાની થશે વધારે પાણી આપવાથી. વધારે પાણી આપી દીધું છે ને એટલે આવી નુકસાની આવશે.